વાહ, નાસ્તો આવી ગયો.
તું શું લેવા આવ્યો? એ આને કોઈ નાસ્તો ન દેતા હો.
કા ભાઈ?
અહીંયા જે ગરબા કરતા હોય ને એને જ નાસ્તો દેવાનો અને તું ખાલી નાસ્તો કરવા જાય, તું અહીંયા ગરબા નહોતું કરતું.
હું અહીંયા ગરબા જ કરતો હતો.
આઈને દેવાના ઘરે ઉપર.
એ ચિંટિયા, દઈ દે ને નાસ્તો.
ના ના, કઈ નથી દેવું.
અરે હું અહીંયા જ ગરબા કરતો હતો ભલા માણા, નાસ્તો ખાવા ન થયો ખાલી.
જો બાબલા, બધાને ખબર છે તું ગરબા નહોતો કરતો, નાસ્તો કરવા જ આવ્યો છું.
ના ના, હવે મને કઈ નાસ્તાનું એટલું મહત્વ નથી કઈ ભાઈ, હવે તમે વાત કરો હતી.
આમ જો આમ જો આમ જો, લબલબાટી કરે મોટા હામું લબલબાટી કરે.
તું ઘરે આવીને પછી તારી બધી લબલબાટી કાઢું હો.
લેતો જાય એટલે નાસ્તો.
ના ના ભાઈ, મારે કઈ નાસ્તો નથી ખાવો.
એ જીમિત્યા, તું જા એને નાસ્તો આપીએ ને.
દેવ, ઓ દેવ, ભલામણા તારા માટે નાસ્તો લાવ્યો હું.
આ મારે નથી ખાવું ભાઈ કઈ.
એવું કઈ મનમાં ન રાખવાનું હોય, ટેબલ ઉપર મૂકું, ખાઈ લેજે હો.
હજી મિનિટ, તમે ક્યાંથી આવ્યા? એટલે પણ તમને ના નથી પડી નાસ્તો દેવા જવાની?
પણ બચારો ના ના કરતો તો બોલચાલ થઈ ની માં, બસ ટેબલ ઉપર મૂકતો આવ્યો.
હાલો મારા હારે હાલો તમે. આંજા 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 આંજા.
એટલે પણ ખાવાનું ન બગડે એટલે ખાઉં છું.
હા, એ તો બધી ખબર જ છે હો.
આ ચિંટુ તો સેજ એવો, પણ જીમિતભાઈ તમે ક્યાં એને રવડે સડો હો?
કમ્પ્લેટ વિડીયો ઉતરી ગયો ને, બધાને મોકલી દેવાનો. આ ખાવ ધ્રોય ખાય હે.
Video delete.
હાલો હાલો આપણે
video delete.